તમને લોકોને ખબર છે કે શરીરમાં એવું કયું છે ને ભાગ, એ શરીરમાં એવો કયો અંગ છે કે એમાં છે ને કોઈ દી પરસેવો નથી વળતો? તમે બધા પેલું કેટલામાં ભણશો તું કે નહીં? તમારે તે શરીરના બધા અંગ વિશે ને એવું આવે ને, તો નેત્ર, તને ખબર છે શરીરમાં એવું કયું અંગ છે કે એમાં પરસેવો નથી વળતો? બોલ તો. હાથ. હાથમાં તો પરસેવો વળે જ ને, આપણે આમ પેનથી લખતા હોય એટલે હાથમાં પરસેવો વળે. નહીં, ખોટો જવાબ છે. કેનિલ, તને ખબર છે?
હા.
હું?
પગ.
પગ. હવે પગમાં તો બૂટ પહેર, મોજા પહેર એટલે ખબર પરસેવો વળી જાય. સ્કૂલમાં જા એટલે પરસેવો વળે, બૂટ પગ ઓલા પગમાં બૂટ ને મોજા પહેરે એટલે એટલે એ ખોટો જવાબ છે. તને ખબર છે દેવાંશ?
માથું.
માથું? નહીં, માથું ખોટો જવાબ છે. તું ટોપી પહેર તો ખબર પરસેવા વાળો થઈ જાય આખું, પછી તડકામાં જાય એટલે પરસેવો પરસેવો થાય. તો તમારા ત્રણેયનો જવાબ છે ને ખોટો છે. રેડી? તમને લોકોને મિત્રો ખબર હોય ને કે આનો જવાબ શું આવે, શરીરમાં એવું કયું અંગ છે કે એમાં છે ને કોઈ દી પરસેવો નથી વળતો? તમને ન ખબર હોય ને તો તમારા મિત્રોને શેર કરવા વિડીયો, અને ફટાફટ તમે કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને તમે લોકો જવાબ આપો.